તો થાય છે.
આમ તો ઘણું દુઃખ થાય છે કે એક બાજુ તમે આટલી દીકરીઓ, પાંચ હજાર દીકરીઓના લગ્ન કરાવો છો, સમૂહ લગ્ન, અને બીજું બાજુ આવી જ મહાદેવની મંદિરની ટ્રસ્ટની જમીનો પચાવી પાડો છો. સુરતના તો ત્રણ ત્રણથી ચાર ચાર મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ છે, એક પણ મંત્રી અમને સાંત્વનમાં આપવા માટે મંદિર આવવા તૈયાર. ત્રણ બે હજાર ત્રેવીસના ધબકાર ન્યૂઝપેપરમાં આવી કોઈ ઓફરર કે ટેન્ડરિંગ બાબતેની કોઈ જાહેર નોટિસની પ્રસિદ્ધિ થયેલ નહોતી. ત્યારે અમને ખબર પડી કે ટોટલી આ ફ્રોડ થઈ અને આ જમીન મંદિરની જમીન છે એ વેચાણ.
એ મંદિર અમે બે હજાર સોળમાં એનો જીર્ણોદ્ધાર કરેલો. ચાર કરોડ રૂપિયા ગામજનોએ ફાળો કરી ને બે હજાર ઓગણીસમાં એ મંદિર અમે બનાવેલું, જેમાં વલ્લભ કાકા બી જાતે હાજર છે, જેમના ફોટા પુરાવા બધું જ અમારી પાસે.
ઘરના ભુવા ઘરના દાખલા કરીને,
ઘરના દાખલા.
એટલે
એટલે મહેશભાઈ પત્રકાર પણ છે, આજે એમને ખબર પડી.
એ
ધબકાર ન્યૂઝમાં તંત્રી તરીકે મહેશ સવાણી એમનું નામ લખાય.
એમને એમ જ કીધું કે અમારા મહાદેવની જમીન તમે પાછી પરત અમને અમારા ટ્રસ્ટમાં આપી દો.
સડેલી દિવાલ પર લાખ સારો રંગ કરાવો, પરંતુ પોપડા ઉખડે એટલે દિવાલ ભૂંડી જ લાગે. વાત કરવી છે મહેશ સવાણીની. પાંચ હજાર દીકરીના પાલક પિતા હોવાનો દાવો કરે છે એ મહેશ સવાણી કે જેઓ સેવાભાવી સંસ્થાઓ ચલાવે છે, સેવા કરે છે. હવે આક્ષેપ લાગ્યા કે મહાદેવના મંદિરની જમીન ખાઈ જવાનું કામ તેઓ કરે છે. આ માટે સુરતના અબ્રામાથી આ લોકો આવ્યા છે, જે લોકોને આ મામલે પુરાવા પણ મળ્યા છે અને આશ્ચર્યચકિત કરી દે સાંભળીને એક વખત તો તમને ભરોસો પણ ના આવે કે શું આ મહેશ સવાણી હશે. વિગતે વાત કરી એમની સાથે કે કઈ પ્રકારે આ જમીનને પચાવી પાડવાનો કારસો થયો અને કઈ પ્રકારે જાહેર અખબારમાં ખાનગી નોટિસ આવી અને પુરાવો શોધી લાવ્યા છે ગ્રામજનો, કારણ કે મહાદેવની જમીન બચાવવાની વાત છે. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે Svaman પર. તમારા અબ્રામા ગામની અંદર એક મહાદેવના મંદિરના જમીનનો જે વિવાદ છે, સર્વપ્રથમ તો આ વિવાદ કોના કારણે છે, કઈ રીતે પેદા થયો અને કેટલા સમયથી ચાલે છે અને તમને કોણ કોણ નથી સાંભળતું એના વિશે જણાવો.
હા, જો આપણે સૌપ્રથમ વાત કરીએ તો એક અમરીશેશ્વર મહાદેવ મંદિર અને અંબા માતાનું એક મંદિર અમારા અબ્રામા ગામે ચાલી આવેલી છે અને એની એક ટ્રસ્ટ છે જે મહેરબાન સુરતના સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરીમાં નોંધાયેલ છે.
હમ
આ ટ્રસ્ટની કુલ આમ હાલમાં પીટીઆ પર જોવા જઈએ તો આશરે છ એક જેટલી જમીનો ચાલી આવેલી છે. આ છ જમીનો પૈકી બે જમીનો કે જેનો બ્લોક નંબર એકસો સાઠ અને બ્લોક નંબર પાસઠ, આ બંને જમીનો આ કામના પૂજારી ટ્રસ્ટી એવા બિરેનકુમાર ગિરજાશંકર વૈદ અને વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી તથા તેમનો પૌત્ર મિતુલભાઈ મહેશભાઈ સવાણીનાઓએ મેળાપીપણામાં સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરીમાં ફ્રોડ પુરાવાઓ રજૂ કરી અને આ આ જમીનો વેચાણ બાબતેની પરવાનગી મેળવી અને વેચાણ દસ્તાવેજ કરી લીધેલ છે.
તો મહાદેવના મંદિર પાસે જમીન આવી ક્યાંથી અને શા માટે આ લોકોની અહીંયા જે છે નજર પડી ગઈ?
સૌ પ્રથમ આપણે જોઈએ તો જ્યારથી આ ટ્રસ્ટ સોળ બે ઓગણીસો સત્તાવનના રોજ ટ્રસ્ટની નોંધણી થયેલી છે, તો જ્યારે આ ટ્રસ્ટ નોંધાયું ત્યારે ટ્રસ્ટની માલિકીની મૂળ ત્રણ જમીનો જે તે નોંધણી સમયે ચાલી આવેલી. એક બ્લોક નંબર પાસઠવાળી જમીન, એક બ્લોક નંબર બસો અઠ્યાવીસવાળી જમીન અને એક બ્લોક નંબર ચારસો સિત્તોતેરવાળી જમીન. આ જે ત્રણ જમીનો ખરી એ જે તે સમયે સોળ બે ઓગણીસો સત્તાવનના રોજ જ્યારથી ટ્રસ્ટની નોંધણી થઈ ત્યારથી આ મૂળ ટ્રસ્ટની જમીનો ચાલી આવેલી. ત્યારબાદ સને બે હજાર અઢારની સાલમાં આ કામના પૂંજારી ટ્રસ્ટી બિરેનકુમાર ગિરજાશંકર વૈદનાઓએ મહેરબાન સુરતના સંયુક્ત ચેરિટી કમિશનર કચેરીની સાહેબની કોર્ટમાં એક ન્યાયિક પરચુરણ અરજી એક બે હજાર અઢાર દાખલ કરી અને એમણે એવું કીધું કે ભાઈ, આજે મૂળથી ત્રણ જમીનો ચાલી આવેલી છે, અમારી જાતની માલિકીની જમીનો છે, એટલે આ જમીન કોઈ ટ્રસ્ટની જમીન નથી, એટલે આ જમીન ટ્રસ્ટની પીટીઆરમાંથી બહાર કાઢી આપો, બાદ કરો એમ. એટલે એ અરજી હજુ પેન્ડિંગ હતી અને બે હજાર ત્રેવીસમાં પછી એમણે એ જે અરજી એક બે હજાર અઢાર હતી એમણે વિડ્રો કરી લીધી.
હમ
અને ત્યાર પછી જે બાકીની જે ત્રણ જમીનો હતી, બ્લોક નંબર એકસો સાઠ, ચારસો ચોર્યાસી અને પાંચસો ચોર્યાસી, એ સને બે હજાર ત્રેવીસની સાલમાં એડ કરાવી એમણે આ ત્રણ જમીનો. અને પછી એ છ જમીનો પૈકી બે જમીન બ્લોક નંબર એકસો સાઠ અને બ્લોક નંબર પાસઠ વાળી જમીનો વેચવા માટેનો આ કારસો રચ્યો.
કેટલા રૂપિયાની આ જમીન છે?
આમ જો આપણે વેલ્યુએશન પ્રમાણે જોઈએ તો સાઠથી સિત્તેર કરોડ રૂપિયાની આ જમીન હોવાનો અમને અંદાજ છે.
અચ્છા, પણ તમે કીધું એમ કે આ ટ્રસ્ટમાં લીધેલી જમીન જે તે સમયે નાઇન્ટીન ફિફ્ટી સેવનમાં હતી, તો ઓગણીસો સત્તાવનમાં જમીન તમે ટ્રસ્ટમાં બતાવી છે, તો જ્યાં સુધી મને કાયદો સમજાય છે ત્યાં સુધી કે ચેરિટી કમિશનરની પૂર્વ પરવાનગી પહેલા જમીનનું વેચાણ થઈ શકે નહીં. તો પછી એ પૂર્વ પરવાનગી ક્યાં આવી? જાહેર નોટિસો થઈ હશે, ત્યાં સુધી ગામના લોકો ક્યાં હતા? અને પછી મહેશ સવાણીના દસ્તાવેજ થયા, તો એ તમે બધા ક્યાં હતા ત્યાં સુધી? તમને કેમ ધ્યાન ના આવે?
સૌપ્રથમ આપણે જોઈએ તો આ પૂંજારી જે ખરા એ પેઢીઓથી વારસાગત મંદિરમાં પૂજા કરતા ચાલી આવેલા. એમના વડીલો, એમના વડીલો અને એમના વડીલોથી આ જમીનો વારસાગત અને આ પૂંજારી પણ વારસાગત હતા. આપણે મુખ્ય મુદ્દા પર ચર્ચા કરીએ તો પૂંજારી જ્યાંથી પણ આવ્યા છે એ કોઈ પોતાની સાથે જમીન લઈને આવેલા નથી.
હમ
આ જે જમીનો છે એ જે તે સમયે જે તે ગામના વડીલોએ આ મંદિરને દાનમાં આપેલી જમીન છે કે ભાઈ કોઈ પણ પૂંજારી આવે આ મંદિરની સેવા પૂજા કરે અને એમાંથી જે ઉપજ આવે આ જમીનોમાંથી એમાં મંદિરની સેવા પૂજાનો ખર્ચો કરે અને પોતાનું ગુજરાન ચલાવે. એ એવા શુભ આશ્રયથી અમારા વડીલોએ આ જમીનો દાનમાં આપેલી. હવે આ જે દાનમાં આપેલી જમીનો છે એ આ પૂંજારી જે ખરા બિરેનકુમાર ગિરજાશંકર વૈદનાએ આશરે બે હજાર ત્રેવીસની સાલમાં એમણે આ જે બ્લોક નંબર પાસઠવાળી જમીન છે એ સૌ પ્રથમ એમણે વેચવા માટેનો એક કારસો રચ્યો. એમાં જો જોવા જઈએ આપણે તો બ્લોક નંબર પાસઠવાળી જમીનમાં સૌપ્રથમ એમણે આજે વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી છે એમને આ જે બ્લોક નંબર પાસઠવાળી જે જમીન છે એના ભાડુઆત બતાવ્યા કે ભાઈ આ જમીન અમે વર્ષોથી વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણીને ભાડે આપેલી છે અને એનું ભાડું નિયમિત આવે છે. આમ આપણે જો ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસની કલમ છત્રીસ પેટા કલમ એક ત્રણ મુજબ જોવા જઈએ તો જ્યારે કોઈ ખેતીની મિલકત હોય અને એ દસ વર્ષ કે તેથી વધુના ભાડા પટ્ટે આપેલી હોય તો એમાં ચેરિટી કમિશનરની પરવાનગી લેવી કમ્પલસરી છે. અને બિન ખેતીની જમીન હોય તો ત્રણ વર્ષ સુધીના ભાડા પટ્ટા કે તેનાથી ઉપરના સમયગાળા માટે જ્યારે આપવામાં આવે તો એ માટે પણ એની ચેરિટી કમિશનરની પૂર્વ પરવાનગી લેવી જરૂરી છે. હવે આ જે બ્લોક નંબર પાસઠવાળી જમીન છે એ વેચાણ કરતી વખતે એક પ્રશ્નોત્તરીનું ફોર્મ કલમ છત્રીસ પ્રમાણે ભરવાનું આવે, તો એમાં પ્રશ્ન આવે કે ભાઈ આ જે જમીન છે એ કોઈને ભાડેથી આપેલી છે? તો એમણે પ્રશ્નોત્તરીના જવાબમાં આ ટ્રસ્ટી પૂંજારી છે એમણે એવું દર્શાવેલું છે કે ભાઈ વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી આશરે દસ વર્ષ ઉપરાંતથી આ જમીન ભાડેથી ખેડે છે. તો જો દસ વર્ષ ઉપરાંતથી ભાડેથી ખેડતા હોય તો આ જમીનનો કોઈ ભાડા કરાર કે કોઈ રજૂ કરેલું નથી આ કામે. બીજી વસ્તુ કે જો દસ વર્ષથી ઉપરના ભાડા પટ્ટો હોય તો ચેરિટી કમિશનરની પણ આ બાબતની કોઈ પરવાનગી લીધેલી નથી. એટલે આ તો કેવું છે કે મેચ ફિક્સિંગ હોય એટલે પહેલેથી ફિક્સ જ હોય કે આ જમીન છે એ વલ્લભ કાકાને આપવાની છે, એટલે એને ભાડુઆત બતાવી દીધા. હવે જે એકચ્યુઅલી આમાં ટેન્ડરિંગની પ્રોસિજર આવતી હોય તો ટેન્ડરિંગમાં એવું થોડું નક્કી હોય કે વલ્લભ કાકાને જ આપવાની છે. આપણે એમના ઠરાવો જોશો એમાં બી સ્પેસિફિક જણાવેલું છે કે ભાઈ આ જે જમીન છે એ વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી ભાડેથી ખેડતા હોય તો આપણે એને આપવાનું નક્કી કરેલું છે. એવું એકચ્યુઅલી ઠરાવમાં જ એમણે દસ્તાવેજ કરતાં પહેલાં ઠરાવમાં જ એમણે આ વસ્તુ લખી દીધેલ છે પૂંજારીએ. એટલે પહેલેથી આ મેળાપીપણું સ્પષ્ટ આપણને દેખાય આવે છે.
પણ આ બધું થાય તો અખબારી નોટિસો થઈ હોય ને?
હા, અખબારી નોટિસ કલમ છત્રીસ પ્રમાણે જ્યારે પણ કોઈ જમીનનું વેચાણ આપણે કરવા માંગીએ તો સૌપ્રથમ ઓફરર અને વાંધા રજૂ કરવા માટે ટેન્ડરિંગ પ્રોસિજર થાય કે ભાઈ કોઈને આ જમીન ખરીદવામાં ઇન્ટરેસ્ટ હોય તો ભાઈ કોઈ એક જણ ટેન્ડર ભરે, બે જણ ભરે, પાંચ જણ ભરે, કોઈને વાંધા હોય.
હા, એટલે હું એ જ સમજવા માંગુ છું, ત્યારે તમે લોકોએ વાંધો કેમ ના લીધો?
એકચ્યુઅલી આમાં થયું એવું છે કે આ જે ટેન્ડરિંગની પ્રોસિજર હોય એટલે એમણે કોર્ટને અરજી કરી કે ભાઈ કોર્ટે એવો એમને હુકમ કરી આપ્યો કે ભાઈ બહોળી પ્રસિદ્ધિ ધરાવતો આ જે બી અખબાર હોય એમાં તમારે આ જે જાહેર નોટિસ છે એની મુસદ્દો તમારે પ્રસિદ્ધ કરવાનો છે. હવે એકચ્યુઅલી કેવું છે કે બહોળી પ્રસિદ્ધિમાં સંદેશ આવે, ગુજરાત મિત્ર આવે, ગુજરાત સમાચાર આવે, પણ આ કામના પૂંજારી ટ્રસ્ટી બિરેન કુમારે કોર્ટને એવી અરજી કરી કે આજે બહોળી પ્રસિદ્ધિ ધરાવતા જે આપણા વર્તમાનપત્રો છે એનો ખર્ચો અમારાથી આ ટ્રસ્ટથી પહોંચી વળાય એમ નથી. એટલા માટે એમણે એવું કીધું કે એક ધબકાર નામનું એક ન્યૂઝપેપર છે તો એમાં અમે આ જાહેર નોટિસ આપવા માટે માંગીએ છીએ. એટલે ચેરિટી કમિશનરે એમને પરવાનગી આપી. એટલે પરવાનગીના આધારે એમણે આ જે ઓફરર અને વાંધા રજૂ કરવા માટેની જે જાહેર પ્રસિદ્ધિ આવે એ આઠ ત્રણ બે હજાર ત્રેવીસના ધબકાર પેપરમાં એમના કહેવાથી એમણે છપાવેલી છે અને તે અંગેની કોપી પણ એમણે કોર્ટમાં રજૂ કરેલી છે. હવે અમને આ વસ્તુ ખ્યાલ આવ્યો કે ભાઈ આઠ ત્રણ બે હજાર ત્રેવીસનો આપણે ધબકાર લાવીએ ને એમાં આપણે જોઈએ કે આમાં પેપર પ્રસિદ્ધ થયેલ છે કે કેમ જાહેર નોટિસ બાબતે. એટલે અમે અમારા ગામની આસપાસની જે કોર્પોરેશનની જે લાઇબ્રેરીઓ છે તે ઉપરાંત ધબકારના સોશિયલ મીડિયા પરથી અમે ટ્રાય કરીએ ત્યાંથી કોપીઓ મેળવી, તો આઠ ત્રણ બે હજાર ત્રેવીસના ધબકાર ન્યૂઝપેપરમાં આવી કોઈ ઓફરર કે ટેન્ડરિંગ બાબતેની કોઈ જાહેર નોટિસની પ્રસિદ્ધિ થયેલ નહોતી. તો ત્યારે અમને ખબર પડી કે ટોટલી આ ફ્રોડ થઈ અને આ જમીન મંદિરની જમીન છે એ વેચાણ થઈ ગઈ.
તો પછી આ અખબાર ખોટું છપાણું કે પછી આ અખબારની અંદર જાહેરાત આવી જ નહીં? કારણ કે એમને કોર્ટમાં, ચેરિટી કોર્ટમાં રજૂ કર્યું છે, તમે જ કહો છો.
ફક્ત ને ફક્ત બે જ પેપરમાં રજૂ કર્યું છે, એવું નથી. અમે ત્યાર પછીની ઘણી બધી એ તારીખની કોપીઓ કરાવી, સુરત કોર્પોરેશનની લાઇબ્રેરીઓમાંથી પણ કરાવી છે, સોશિયલ મીડિયા ધબકારની સાઇટ ઉપર પરથી પણ અમે ડાઉનલોડ કરેલી છે, પણ એવી એક પણ પેપરમાં એવી કોઈ નોટિસ અમને જોવા મળેલું નથી.
તો તમે શું માનો છો ટૂંકમાં પણ?
અમારું માનવું એવું છે કે આ જે ધબકારના તંત્રી છે એ મહેશભાઈ સવાણી છે અને મહેશભાઈ સવાણી અને પૂંજારીએ મેળાપીપણામાં કોર્ટમાં રજૂ કરવા પૂરતી પોતાના જાતના પ્રેસમાં ફક્ત બે જ કોપી છપાવી અને કોર્ટમાં રજૂ કરવા પૂરતી જ કોપીઓ છપાવી અને આ જમીન પડા પચાવી પાડવાનું કૌભાંડ કર્યું છે.
હમ હમ
તમે કહો છો કે કૌભાંડ કર્યું મહેશભાઈ સવાણી, પણ સમાજમાં તો એમની એક ખાસ કરીને ગામ લોકોને એવું કહેવું છે કે સમાજમાં આટલી બધી દીકરીને ભણાવે છે, પૈસે ટકે સુખી માણસ છે, તો એમને આવી કરવાની જરૂરિયાત શું પડી હશે?
અમે પણ એ બાબતે ઘણી ચર્ચાઓ કરીને મહેશભાઈનું નામ સારી વ્યક્તિ તરીકે જ આજ સુધી ઓળખાતું હતું, પણ જ્યારે અમે આ બધી તપાસ કરી અને અમને ખબર પડી કે આ સદંતર રીતે ખોટું થઈ રહ્યું છે, અને અમને અમે એમને એ લોકો અમારા ગામ પર આવ્યા બી છે, જ્યારે અમે મજબૂત પુરાવો બધેથી ડોક્યુમેન્ટો જમા કર્યા છે, પછી એ લોકો અમારા ગામમાં આવ્યા બી છે સમાધાન માટે કે તમે કેવી રીતે કરીએ.
હમ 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 હમ
એટલે અમે તો સ્પષ્ટ જ કીધું છે કે ભાઈ આ જમીનનો કેસ અમે કોર્ટમાં જીતતું બહાર જીતતું, અમારો તો કોઈ સ્વાર્થ છે જ નહીં.
હમ
અમે જે કોઈ દોડીએ છીએ અમારા ઘરના ખર્ચા કરીને અમે દોડીએ છીએ, અને અમે કેસ જીતતું તો બી અમને એક પણ રૂપિયો મળવાનો છે નહીં. આ જમીન પાછી એઝ it is ટ્રસ્ટમાં ને ટ્રસ્ટમાં જ જવાની છે, ટ્રસ્ટના અમે કોઈ માલિક નથી. તો અમે એમને એમ જ કીધું કે અમારા મહાદેવની જમીન તમે પાછી પરત અમને અમારા ટ્રસ્ટમાં આપી દો.
તમે શું રજૂઆતો કરીને એમણે શું જવાબ આપ્યો તમને?
હવે ત્યારે જ્યારે એ અમારા ગામ પર આવેલા, વલ્લભ કાકા જાતે આવેલા,
વલ્લભ કાકા એટલે?
એ મહેશ સવાણીના ફાધર.
વલ્લભભાઈ
ઓકે.
એટલે અમે એમને એવી રજૂઆત કરેલી કે ભાઈ તમે ખાલી મહાદેવની જગ્યા અમને પાછી આપી દો, બાકી અમારે બીજું કંઈ જોઈતું નથી. તો ત્યારે વલ્લભ કાકાએ એવું કીધેલું અમને કે ભાઈ હું વર્ષોથી હું બી અબ્રામા ગામનો વતની જ કહેવાઉં, અબ્રામા ગામ માટે મારી લાગણી જોડાયેલી છે. એટલે એમણે એવું કીધેલું કે હું તમારા ગામવાળાની સાથે છું, હું દસ્તાવેજ કેન્સલ કરી દેવા.
ક્યારે એવું કીધું હતું?
પણ એ જ્યારે અમારા ગામ પર આવેલા મિટિંગ કરવા ત્યારે
જ્યારે એ કેસ અમારો પ્રાંત અને કલેક્ટર સુધીમાં ચાલુ,
સ્ટાર્ટિંગની વાત છે, જ્યારે અમે મામલતદાર કચેરીમાં પ્રાંત સાહેબની કોર્ટમાં વાંધા અરજી આપેલી ત્યારે, પરંતુ આજ સુધી દસ્તાવેજ કેન્સલ થયો નથી, ન કે એની એ એન્ટ્રી પ્રમાણિત થઈ ગઈ, બાકી એન્ટ્રી પડી ગઈ ને સાતબારમાં એમનું નામ આવી ગયું.
એ વાંધા અરજી જ્યારે અમે મૂકી હતી ત્યારે
તો તમને દગો દીધો એવું લાગે છે?
હવે ગામ પર આવીને જો આવું કીધું હોય કે ભાઈ હું ગામજનો સાથે છું, દસ્તાવેજ કેન્સલ કરાવી દેશું, પણ એ થયું નથી, એટલે એવું જ કહેવાય.
હમ. ગામજનોએ જમીનમાં શું કંઈ કરવા માંગતા હતા અને અત્યારે મહેશભાઈનો શું ઈરાદો છે?
એકચ્યુઅલી દસ્તાવેજ થઈ ગયો એટલે અત્યારે નામ એમનું છે, પરંતુ અમારો ગુજરાત રેવન્યુ કોર્ટમાં ત્યાં જીઆરટીમાં અમારો કેસ ચાલે જ છે, પેન્ડિંગ છે, પ્રોસેસમાં જ છે.
હમ. હમ. હમ.
અને ત્યાં એમણે પ્રોસેસ આપેલી હતી એક કે ભાઈ આ જમીન ખેતીના ઉપયોગ સિવાય અન્ય કોઈ બાંધકામ કે કોઈ વસ્તુ અમે ત્યાં કરશું નહીં.
હમ.
છતાં પણ એમણે વોલ કમ્પાઉન્ડ બનાવી દીધી છે અને અંદર જબરજસ્ત મોટો આપણે ભેંસ બળદો રહે એ રીતનો તબેલો બનાવી દીધો છે.
તબેલો. ઓકે.
અચ્છા, પણ ટૂંકમાં
કોર્ટની અગેન્સ્ટ ગઈને બનાવ્યો છે, જેના માટે અમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ બી જીઆરટીમાં કરી છે અને એની પ્રોસેસ ચાલુ છે.
કારણ કે એમણે જીઆરટીમાં ખુદ લેખિત આપેલું હતું કે જ્યાં સુધી જીઆરટીનો હુકમ નહીં આવે ત્યાં સુધી અમે આ જગ્યાને ખેતી સિવાય અન્ય કોઈ બી પ્રવૃત્તિ કે કોઈ બી બાંધકામ કરીશું નહીં.
અને જે
તે છતાં એમણે એ જગ્યા એ લોકોએ એને કરાવી દીધી અને અત્યારે અંદર મોટો તબેલો બાંધી દીધો.
બિનખેતી થઈ ગઈ જમીન.
હા, બિનખેતી થઈ.
એકચ્યુઅલી મેટર ચાલતી હતી ને એમણે એને બી કરાવી દીધી, જેના માટે બી અમે એસએસઆરડીમાં ઓલરેડી એપ્લિકેશન કરી દીધી છે અને કેસ ત્યાં બી ચાલુ જ છે અત્યારે
આપણો કેસના પ્રોસિડિંગ ચાલુ હતા, ચાલુ પ્રોસિડિંગ જ એમણે આ જમીન બિનખેતીની કરાવી.
કરાવી દીધી.
અચ્છા, તો પણ તમે એક તો પેલા ચેરિટી કમિશનરની કોર્ટમાં એમણે એવું કીધું કે અમે ધબકારમાં આપીએ, એટલે ક્યાંક ને ક્યાંક એમને કોર્ટને ગેરમાર્ગે દોરવીને ધબકારની નામ ઓર્ડરમાં લઈ લીધું, એવું થયું કહી શકાય?
હા હા હા, એવું થયું, એવું જ કહી શકાય.
અને
કેમ કે ધબકારનું ઓર્ડરમાં લેવાનું કારણ એવું હતું કે ધબકારના તંત્રી હાલમાં મહેશભાઈ સવાણી છે.
રેકર્ડ ઉપર છે?
હા, રેકોર્ડ ઉપર તમે ધબકાર ન્યૂઝપેપરની કોપી જોશો તેમાં તંત્રી તરીકે મહેશ સવાણીનું નામ આવે છે.
અચ્છા, એટલે ઘરના ભુવા ઘરના દાખલા કરીને,
ઘરના દાખલા.
હા, એટલે
એટલે મહેશભાઈ પત્રકાર પણ છે, આજે એમને ખબર પડી.
હવે એ ધબકાર ન્યૂઝમાં તંત્રી તરીકે મહેશ સવાણી એમનું નામ લખાઈને આવે છે.
એ એ નામ
બીજી વસ્તુ, અમે આજે અમારા જે પ્રકરણ થયા મંદિર બાબતેના, તો અમે ચેરિટી કમિશનરમાંથી એક આરટીઆઈ કરી
હમ.
હમ
ને આરટીઆઈના આધારે માહિતી માંગી કે અત્યાર સુધીમાં જેટલી બી વેચાણની પરવાનગીના હુકમો થયા છે તો કયા કયા પેપર જાહેર વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધિના હુકમો થયેલા છે. તો મોસ્ટ ઓફલી આપણે જોઈએ તો સંદેશ છે, ગુજરાત સમાચાર છે, દિવ્ય ભાસ્કર છે, ગુજરાત મિત્ર છે, એવા ન્યૂઝપેપરોમાં થયેલા છે. પરંતુ વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી, મહેશભાઈ સવાણીના કિસ્સામાં જોયું તો એમાં ધબકારનો ઓર્ડર થાય છે.
એટલે અમને થોડો ડાઉટ એવો વધારે છે કે સો ટકા ધબકારમાં એમનું કનેક્શન હોય અથવા તો એ પોતે તેના તંત્રી છે અને એ એમના તંત્રી તરીકે મહેશ સવાણી નામ પ્રોપર લખાઈને જ આવે છે.
એમની તો પછી આ મહેશભાઈ આટલી બધી સેવા કરે છે લોકોની વચ્ચે, આટલા બધા દીકરીઓ પરણાવીને દીકરીઓને પાલક પિતા બનવાનું કામ કરે,
અને વારંવાર વિડીયો પણ આવે છે કે રડતી હોય દીકરીઓ એમના માટે એટલો બધો.
તો એ બધી ઘટનાઓ તમે હવે આ ઘટના સાથે જુઓ તો કેવી લાગે તમને?
હવે આમ તો ઘણું દુઃખ થાય છે કે એક બાજુ તમે આટલી દીકરીઓ, પાંચ હજાર દીકરીઓના લગ્ન કરાવો છો, સમૂહ લગ્ન, અને બીજું બાજુ આવી જ મહાદેવની મંદિરની ટ્રસ્ટની જમીનો પચાવી પાડો છો.
અમને તો અત્યંત દુઃખ થાય છે.
એટલે અમે વારંવાર તંત્રને આ બાબતે રજૂઆત પણ કરી છે. અમે મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા છે, આપણા કાયદા મંત્રીને પણ મળ્યા છે, ગૃહમંત્રીને પણ મળ્યા છે, પણ આજના સમયમાં મોટા ઉદ્યોગપતિઓનું સાંભળતી આ સરકાર અમારું એક પણ વસ્તુ કાને સાંભળવા માટે તૈયાર નથી.
સરકાર તો કહે છે કે ચમરબંધી ગમે તે હોય છોડવાનો જ નથી.
એ તો ખાલી કહેવાનું અલગ છે અને બોલવાનું અલગ છે.
એ બાબતે અમે ઘણા નેતાઓને પણ મળ્યા છે, મંત્રીઓને.
આપણા ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ મળ્યા છે.
હમ
એમને
અમે પોલીસ ફરિયાદ આમાં બને જ છે એ માટેના બી અમે ઘણા પ્રયત્નો કર્યા, પણ પોલીસ ફરિયાદ બી.
હમ
હર્ષ સંઘવી તો તમારે ત્યાં સુરતના છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પણ છે
સાહેબ
અને એ તો કોઈ પણ ધાર્મિક માણસ છે અને કઈ પણ નાની ઘટના બને તો એ એમની તરત હાજરી હોય છે, પહોંચી જતા હોય છે.
અને ધાર્મિક માણસ પણ છે, મંદિરોની અને ધર્મની ખૂબ વાતો કરે છે,
હર્ષભાઈને થોડા સમય પહેલા જ મળ્યા છે અને એમણે કહ્યું છે કે હું પર્સનલ આ બાબતે માહિતી લેવા અને તમને પાછા રૂબરૂ મળવા માટે બોલાવા, એવું હર્ષભાઈ અમને કીધું છે.
બીજી વસ્તુ,
અને બીજી જે અમે તમને વાત કરીએ કે અમારા પૂજારી જે બિરેનભાઈ ગિરજાશંકર વૈદ્ય જે જમીન બટા વેચી દીધી છે એમને, એવો જે નિસર્ગભાઈએ વાત કરી એમ ભળવા તરીકે વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણીને બતાવ્યા, પણ એકચ્યુઅલ અમારા પાસે પુરાવા છે કે ટ્રસ્ટની જમીન તો એ જાતે જ ખેડતા હતા અને એની આવક એમણે ટ્રસ્ટમાં લીધી નથી, એમની પ્રાઇવેટ માલિકીમાં લીધી છે.
હમ
જેના અમારા કોઓપરેટિવ મંડળી એટલે સુગર ફેક્ટરી જો અમારી છે તો એ ખેતરોમાં શેરડી રોપાતી હતી, તો એ શેરડીના ઉતારા પણ અમારી પાસે છે એટલા વર્ષના, અને એ બધો પાક પણ એમણે એમના સ્વાર્થ માટે એમની પ્રાઇવેટ માલિકીમાં લઈ લીધો છે, ટ્રસ્ટમાં એમની આવક જ નથી બતાવી.
હમ
આમાં કેવું હોય, ટ્રસ્ટની જમીન છે, ખેતીની ઉપજ જે થાય એની એની જે આપણી શેરડી કપાય એના જે પૈસા આવે એ ટ્રસ્ટના ખાતામાં જમા કરાવવા જોઈએ, કેમ કે મિલકતો ટ્રસ્ટની છે.
ઉપાર્જન જે થાય ટ્રસ્ટનું.
એ અવાજ અત્યાર સુધીમાં આ પૂંજારીઓ જેટલા વર્ષોથી આ જમીન ખેડતા ચાલી આવેલા છે એનો એક પણ રૂપિયાનો હિસાબ આ શેરડીનો કે ખેતીનો હિસાબ આ ટ્રસ્ટમાં ઓડિટ રિપોર્ટમાં બતાવેલો નથી.
હમ
અને સાહેબ
એટલે ટ્રસ્ટના નાણાંની ઉચાપત પણ એમના દ્વારા કરવામાં આવેલ છે.
સાહેબ સૌથી મોટો પોઈન્ટ કે પૂજારીએ ચેરિટી કમિશનરને એવી રજૂઆત કરી કે ભાઈ મંદિર જર્જરિત હાલતમાં છે, મંદિરમાંથી પોપડા પડે છે, ભક્તોને વાગી પડે, એના કામ કામકાજ કરાવવા માટે અમારે જમીન વેચવી પડે એમ છે. એકચ્યુઅલી એ મંદિર અમે બે હજાર સોળમાં એનો જીર્ણોદ્ધાર કરેલો, ચાર કરોડ રૂપિયા ગામજનોએ ફાળો કરી ને બે હજાર ઓગણીસમાં એ મંદિર અમે બનાવેલું, જેમાં વલ્લભ કાકા બી જાતે હાજર છે, જેમના ફોટા પુરાવા બધું જ અમારી પાસે છે.
એટલે આ મંદિરના સમારોહમાં વલ્લભભાઈ હાજર
અને સાહેબ
હા,
છે.
સમારોહમાં હા પ્રાણ પ્રતિષ્ઠામાં તેમાં
પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો, એમાં વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી, હર્ષ સંઘવી, દર્શનાબેન જરદોશ,
વલ્લભ કાકા જાતે, હર્ષ સંઘવી સાહેબ,
હા, એ તો આવી જ
બધાના
પ્રફુલભાઈ પાનસેરિયા, એ તમામ વ્યક્તિઓ ખુદ રૂબરૂ હાજર હતા.
બધા આવી ચૂક્યા છે તમારે.
અને
હવે જે મંદિર સાહેબ બે હજાર ઓગણીસની સાલમાં બન્યું હોય, મંદિર તમે જોશો તો મંદિરમાં કશે સ્લેબ નથી, ટોટલી પથ્થરનું મંદિર છે, તો એમાં સ્લેબમાંથી પોપડા પડવાનો પ્રશ્ન જ ક્યાં હોય?
અને
બે હજાર ઓગણીસનું કન્સ્ટ્રક્શન, હાલમાં બે હજાર ત્રેવીસમાં તો એમણે કારણ
નહીં નહીં, પોપડા પડે છે વાત સાચી છે, પણ પોપડા કોઈની ઇમેજ ના પડે છે.
હા.
એટલે મેં પહેલા શરૂઆતમાં એટલા માટે જ કીધું કે જે એક દિવાલ બહુ ખરાબ અને જર્જરિત હોય એના ઉપર ગમે એટલો રંગ ચડાવીએ, પણ પોપડા ઉખડે એટલે આપણું પીઆર કામ ન લાગે.
હમ
પછી પોડકાસ્ટ કરાવીએ, ઇન્ટરવ્યુઝ કરાવીએ, સોશિયલ મીડિયા ઉપર આપણે રડતા ફોટો શેર કરીએ, એટલે એનાથી માનવતા નથી આવતી. મહાદેવને છોડતા નથી, માનવતાની વાત કેટલી?
એટલે આપણા આપણા ત્યાં આપણા ત્યાં ઘડિયાઓ એવું કહે કે ટ્રસ્ટનું મંદિરનું લોન એટલે ઢીચણ જેવું થઈ જાય, એવું આપણા ઘડિયાઓ કહેતા હતા. પણ હવે મહાદેવનો ડર કશો રહ્યો નથી.
અમારા મંદિરનો તો પરચો એવો છે કે જે જે સામે આવ્યા ને એ બધા અત્યારે એમ સમજો અડધા સસ્પેન્ડ થઈ ગયા છે ને અડધાની બદલી થઈ ગઈ છે.
કેસ ચાલુ થયા પછી
એ તો અત્યારે અમે જોઈ પણ રહ્યા છે પરચો.
હા, અને સાહેબ બીજી સૌથી મોટી મેટર કે જ્યારે એમણે ચેરિટી કમિશનરમાં રજૂઆત કરી કે મંદિર જર્જરિત હાલતમાં છે, તો ચેરિટી કમિશનરની પહેલી ફરજ એવી આવે કે ગવર્મેન્ટનો માણસ એની
હા
સ્થળ નિરીક્ષણ કરવાનું.
સ્ટ્રક્ચર એન્જિનિયર કોઈ એનું સર્ટિફિકેટ આપે.
કરે, હા, અને સર્ટિફિકેટ.
સ્થળ નિરીક્ષણ કરે.
સાહેબ આવી કોઈ જ પ્રોસેસ થઈ નથી. અને એનું જે ટેન્ડરિંગ કરવાનું આવે કે એઝ it is કે એનું શું કહે એને જે બાંધકામનો ખર્ચો કે આ કે તે કે એવી કોઈ વસ્તુના પુરાવા એમની પાસે છે જ નહીં. અને ચેરિટી કમિશનરે પણ આ બધું જોયા વગર જ એક જ મહિનામાં સાહેબ આ બધી પ્રોસેસ બે જ મહિનામાં કરી નાખી છે. અને અમારા જાતના ટ્રસ્ટની જગ્યા અને કંઈ પણ નાનું કામ કરાવવું હોય તો આજે ચાર ચાર વર્ષથી પેન્ડિંગ છે. અને આ બધી પ્રકરણ સાહેબ ત્રણ જ મહિનામાં પતી ગયું દસ્તાવેજ હાથે.
તમને ત્રણેય લોકોને મારો એક સવાલ છે, આ ઘટના પછી મહેશ સવાણી માટે કોઈ એક લાઈન બોલવી હોય તો તમે કઈ બોલો?
જો મહેશ સવાણીને અમારે એટલું જ કહેવું છે કે તમે દાનવીર છો, ઉદાર છો, તમે પાંચ હજાર દીકરીઓના પાલક પિતા છો, તો એક આ મહાદેવનું મંદિરની જમીન છે, તમારી પાસે કુદરતે અખૂટ સંપત્તિ આપી છે, તો આ ન્યૂઝના માધ્યમ થકી અમારે એમને એટલું જ જાણ કરવી છે કે આ મહાદેવની મંદિરની જમીન છે, ટ્રસ્ટની જમીન છે, આ ટ્રસ્ટની જમીન પાછી તમે આપી દો. બીજી વસ્તુ, આમાં અમારો કોઈ સ્વાર્થ નથી. આ મંદિરના દસ્તાવેજ, આ જમીનના દસ્તાવેજો કેન્સલ થાય તો મૂળ ટ્રસ્ટને જશે. અમે કોઈ આ એ અમે આ જે લડીએ છીએ હાલમાં, એક પણ વ્યક્તિ એ અમૃતેશ્વર મહાદેવ મંદિરનો કોઈ ટ્રસ્ટી નથી, અમારો અંગત કોઈ સ્વાર્થ નથી,
કોઈ ટ્રસ્ટ
ટ્રસ્ટી તરીકે ભીરેનભાઈ ગિરજાશંકર વૈદ પોતે જ છે, જે પૂંજારી હતા. એટલે જો જમીન પાછી મળશે તો એ ટ્રસ્ટમાં જ જવાની છે ને ટ્રસ્ટી માટે પૂંજારી
તો એ ટ્રસ્ટને જ જવાની.
નહીં, પણ મેં તમને પણ તમને ત્રણેય મિત્રો માટે સવાલ છે કે એક લાઈન મહેશ સવાણી માટે આ ઘટના જોઈને તમે બોલવાનું કહો તો કઈ બોલો?
પોતે. એ આ જ છે અમારું કહેવું તો.
સાહેબ અમે બોલવા કરતા જે મહાદેવ પરચો બતાવે ને એ ખરો છે.
કે જો બોલવાથી કશું થતું નથી, પણ ભગવાનની કુદરતની જે લાઠી વાગશે ને એ સમયસર બધાને બહાર કરાવે છે.
અમે તો શરૂઆતથી એક જ હેતુ લઈને ચાલતા છે કે ભાઈ અમારા મહાદેવની જગ્યા મહાદેવને પાછી મળે.
પાછી
આટલા વર્ષમાં ક્યાંય લાઠી લાગી હોય મહેશ સવાણીને એવું લાગે છે? તમે કહો છો કુદરતની લાઠી વાગે તો
હવે જે અમને મહિલા છે એને તો લાગી છે.
હા વાગશે, સમય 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 જતા લાગશે. આ કેવું છે, બહુ શોર્ટ ટાઈમનું પ્રોસિજર નથી. આ તો કેવી વસ્તુ છે, હું ખોટું કરું તો મારી પછીની પેઢી ભોગવશે, એની પછીની પેઢી ભોગવશે. ભગવાનનું છે, ભગવાન કોઈને છોડતો નથી. એટલે મહેશ સવાણી નહીં લાગશે તો એમના આવનારી પેઢીઓને લાગશે. એટલે ભગવાનની લાઠી લાગવાની છે, લાગવાની છે અને લાગવાની છે.
અને સાહેબ બીજો કેવો પરચો છે કે અમે સીએમઓમાં પીએમઓમાં બધી જગ્યાએ અરજી કરી છે, ત્યાંથી પ્રોસેસ બી થઈ છે. અને જ્યારે પ્રોસેસ સંપૂર્ણ થઈ અને ચેરિટી કમિશનરને વ્યાસ સાહેબને પૂછવામાં આવ્યું કે આ બધી મેટરનું તમારે શું જવાબ આપવો, તો સાહેબ એમણે ઓન પેપર એવું લખીને આપી દીધું કે ઓકે પ્રોસેસ થયેલી છે, પ્રોસેસ પ્રમાણે બધી રીતે કમ્પ્લીટ છે અને થઈ. અને સાહેબ એ જ વ્યાસ સાહેબનો છોકરો અમારી સામે જીઆરટીમાં અમારા પૂજારીના વકીલ તરીકે કેસ લડે છે.
એટલે ચેરિટી
ચેરિટી કમિશનરનો દીકરો જ કેસ લડે છે.
ચેરિટી કમિશનરનો છોકરો
વ્યાસ સાહેબ,
જે ચેરિટી કમિશનર સરે પરમિશન આપેલી એમનો છોકરો પૂજારી તરફે અમારી સામે કેસ લડે છે.
જે અમારા અમારી સામે કેસ લડે છે સાહેબ. એટલે આ ક્યાં સુધીનું રાજકારણ
એટલે આખું ન્યાયતંત્ર અને આ રાજકારણ એ બંને એકબીજા સાથે જોડાયેલું છે.
સાહેબ? જો આ
એટલા માટે કોઈ કોઈ રાજકારણીથી ખુલ્લામાં જાહેરમાં આવીને આ વસ્તુ બોલાતી નથી.
અને
અત્યારે જે હિન્દુત્વનો જે મુદ્દો આપણી સરકાર ઉઠાવે છે,
સનાતન ધર્મ લઈને ચાલે,
ચાલો માનો માનો કે જાહેર નોટિસ કર્યા પછી ત્રીસ દિવસની મુદ્દત આવે કોઈને વાંધા અરજી આપવી હોય
સનાતન ધર્મનું જે ચાલે છે,
હમ
તો એ મુદ્દત પહેલાં જ આનો દસ્તાવેજ થઈ ગયેલો છે.
દસ્તાવેજ થઈ ગયો
ત્રીસ દિવસની મુદ્દત પહેલાં જ આ જમીનનો દસ્તાવેજ પણ થઈ ગયેલો છે,
દસ્તાવેજ.
એટલે કોર્ટે એવું કીધું હોય કે હુકમ હુકમ જે કરે છે એ અપીલ પૂરો પીરિયડ પૂરો થાય પછી આ હુકમનો અમલ કરવાનો.
એના બી પુરાવા છે અમારી પાસે.
એટલે અપીલ પીરિયડ એટલે ત્રીસ દિવસનો અપીલ પીરિયડ છે. તો જ્યારે ઓર્ડર થયો હોય તો ત્રીસ દિવસ પછી આ દસ્તાવેજ કરવાનો, પણ એમણે વીસ જ દિવસની અંદર આ દસ્તાવેજ કરી દે.
હમ
અને સાહેબ અમારા પૂજારી જે એકચ્યુઅલ ખેડૂત જ ખોટી રીતે બનેલા છે, એમણે ગણોતધારા તરીકે જમીનમાં નામ દાખલ કરાવ્યું. અને ગણોતધારાનો કાયદો છે કે ગણોતધારા તરીકે નામ દાખલ થાય એટલે તમારથી બે વર્ષ સુધી એ જમીન વેચાય નહીં. તો સાહેબ એ જ જમીન એમણે ખાલી ફક્ત ગણોતધારા તરીકે નામ દાખલ કરીને છ જ મહિનામાં એ જમીન વેચી દીધી છે.
જ્યારે પૂજારીએ આ જમીન વેચી
એ રીતે એ ખેડૂત બન્યા છે.
હમ
અને ત્યાર પછી એમણે ધીરે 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 આ ટ્રસ્ટમાં
જ્યારે પૂજારીએ આ જમીન વેચી ત્યારે એમણે ખોટું એફિડેવિટ બી કરેલું છે કે આ જમીન બાબતે મારો કોઈ બી કોર્ટમાં કે કોઈ બી કચેરીમાં કોઈ કેસ ચાલતો નથી, પરંતુ ઓલરેડી ત્યારે હાઈકોર્ટમાં એમનો કેસ પેન્ડિંગ હતો
હમ
અને સાહેબ પ્રાંત સાહેબમાં ગયા અમારા પૂજારી કે નકલમાં અમૃતેશ્વર મહાદેવ તથા અંબા માતા મંદિરના ટ્રસ્ટના પૂજારી તરીકે એમનું નામ ચાલતું હતું.
પૂજારી શબ્દ કરાવવા માટે.
તો પૂજારી નામ શબ્દ કરાવવા જતા એમણે એવી એપ્લિકેશન કરી કે પ્રાઇવેટ માલિકીની જમીન છે એટલે પૂજારી શબ્દ કાઢી લાવો. તો પ્રાંત સાહેબે અરજી ફગાવી દીધી. કલેક્ટરમાં ગયા, કલેક્ટર સાહેબે બી અરજી ફગાવી દીધી અને સ્પષ્ટ લખાણ છે સાહેબ, એ બી પરિપત્ર તમને બતાવવા કે આ જમીનના તમે વહીવટ કરતા છો, માલિક નથી, તમને વેચવાની કોઈ અધિકાર નથી આ જમીન.
માલિક નથી,
જે કલેક્ટર સાહેબનો અમારી પાસે પરિપત્ર છે, ત્યાંની ફાઈવા એટલે એ લોકો ગયા સીધા હાઈકોર્ટમાં.
હમ
હાઈકોર્ટમાં એમની અરજી ચાલતી હતી અને એ જાણી ગયા કે ત્યાં બી મેળ આવે એવો નથી, એટલે એમણે અરજી વિથડ્રો કરી ને પીટીઆરમાં આ જમીન ચડાવીને વેચી દીધી છે.
ખોટું એફિડેવિટ કરીને.
મેં અગાઉ બી કીધું કે બે હજાર ત્રેવીસમાં એમણે આ જમીનો પીટીઆર પર ચડાવી.
ખોટું એફિડેવિટ કરી.
આ બ્લોક નંબર એકસો સાઠ વાળી જે જમીન કરી એ પૂંજારી શબ્દ કઢાવવા માટે એમણે ઘણા પ્રયત્નો કર્યા. પૂંજારી શબ્દ નીકળી જાય એટલે પોતે માલિક બની જાય, એટલે એના ઘણા પ્રયત્ન કર્યા, હાઈકોર્ટ સુધી ગયા, પણ ત્યાં એવું લાગ્યું કે હાઈકોર્ટમાં બી આપણે સક્સેસ નથી જવાના. એટલે આ જમીન બે હજાર ત્રેવીસની સાલમાં એમણે પીટીઆર પર ચડાવી અને પછી તરત જ બે મહિનાની અંદર એમણે દસ્તાવેજ કરી દીધો.
એટલે સાહેબ, અમારો આમ જમીન માટે લડવાનો અમારો એક જ મકસદ છે કે આજે જો આ પૂજારી જમીન વેચી દે, અમે કંઈ જ નહીં બોલીએ, તો કાલે એ મંદિર બી વેચી દે. એ લોકો પર કેવી રીતે ભરોસો કરીએ? જો મંદિર જમીન અમારા બાપ દાદાઓની છે અને એક જેન્યુન વસ્તુ તરીકે બધા અધિકારીઓ સમજે છે કે તમે બી સમજો જ છો કે આ મેટર અમે જીતશું જ, મહાદેવની કૃપાથી અમે અહીંયા નહીં ને હાઈકોર્ટમાં ગમે ત્યારે જીતશું. સાહેબ, અમને શું મળવાનું છે? આજે લોકો એવી વાત કરે છે કે આ લોકો પૈસા પડાવવા માટે આમાં પડે છે, આમ છે તેમ છે. પૈસા પડાવવા જો અમે પડેલા હતા સાહેબ, તો અમારી પાસે આનાથી જેન્યુન મુદ્દા છે.
અમે બધા જમીનવાળા છે, અમને કઈ પૈસાની જરૂર નથી.
અમે હા, અને અમને લીગલી જ કંઈ નથી મળવાનું સાહેબ, એક રૂપિયો નહીં. ઉલટી અમે અમારા ગજાના ખર્ચીને ઉઘરાવીને આ કેસ બિલ લડીએ છીએ આના માટે કે અમારા મહાદેવની જમીન અમને પાછી મળે.
ને પૂંજારીને અબરામાના પૂર્વજોએ દાનમાં આપેલી જગ્યા છે આ, એનું બી પ્રૂફ છે અમારી પાસે.
સોગંદનામું રજૂ કરેલું છે અને એમની નકલમાં બી સ્પષ્ટ લખેલું છે.
પૂજારીના તો મહાદેવની અને અંબે માતાની સેવા કરવા મળતી હોય તો પછી એટલે તો પૂજારી કહેવાય, ભગવાનની સેવા કરે છે, તો એમને નામ જ હટાઈ દેવું છે જમીન માટે,
હા, એ પૂંજારી શબ્દ હટાવો છે એમણે કે
એટલે ભગવાનને મૂકીને જમીનમાં રસ છે.
એટલે એ લોકો માલિક બની જાય જાતે.
હા, એમને જેને ભગવાનમાં જ રસ હોય એને ઘણા બધા પૂંજારી અમારા ગામમાં ઓછામાં.
તો મહાદેવ જ કહેતા હતા કે મારે તો કે જેને સમાજે નહીં સ્વીકાર્યો એને હું સ્વીકારીશ, પ્રાણીઓ હોય કે તડછોડાયેલા લોકો હોય, ભૂતને પણ સ્વીકારતા હતા મહાદેવ તો પોતે.
ભૂતને પણ સ્વીકારતા હતા.
મહાદેવ તો બધા માટે ભોળાનાથ જ છે, પણ હવે મહાદેવની જમીન
હમ તો તમારી હવે માગણી શું છે?
માંગણી અમારી એક જ છે કે આ મહાદેવની મૂળ ટ્રસ્ટની જમીનો છે, અમરીશેશ્વર મહાદેવ મંદિરની જમીનો, એ અમારા અમરીશેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટને પરત મળે.
તો તમને લાગે છે કે સરકાર, આ તંત્ર બધું પહોંચી શકશે કે પછી મહાદેવ રૂબરૂ આવે તો જ મેળ પડશે?
પરત મળે.
મહાદેવ રૂબરૂ, અમારી જે અત્યારે અમારો બે વર્ષ સુધીનો જે અનુભવ છે એ જોતા તો એવું લાગે છે કે મહાદેવે રૂબરૂ સાક્ષાત પરચો બતાવવો જ પડશે. બાકી આ તંત્ર એ ઉદ્યોગપતિઓથી ચાલતી સરકાર છે. આ સરકારમાં કોઈ હિંમત નથી કે આ ખોટા સામે અમારી સાથે ખભે.
પણ સરકાર તો એવું કહે છે કે અમે હિન્દુત્વ સાથે ચાલતી સરકાર છીએ.
એ ખાલી ઓન મીડિયા ઓન રેકોર્ડ બોલવાનું છે. બાકી આટલું મીડિયામાં હાઇલાઇટ થાય છે, આટલું ફ્રોડ થાય છે, તેમ છતાં બી કોઈ એક મંત્રી ખુદ અમારા મંદિરે આવીને અમને સાંત્વના આપવા માટે તૈયાર નથી. આટલો મુદ્દો ચગે છે, આટલો મુદ્દા મીન્સ કે અમારું જે પેપરવાળું આખું ફ્રોડ છે તેમ બધા જ મંત્રીઓ જાણે છે. અમે દરેકને મળેલા છે, દરેકના ટેબલ પર અમારી અરજી છે અમૃતેશ્વર મહાદેવ મંદિર.
અત્યારે અત્યારે સુરતની કોઈ કચેરી કે કોઈ મંત્રી બાકી નહીં હોય કે જેના ટેબલ પર અમારા ડોક્યુમેન્ટ નહીં હોય.
તેમ છતાં પણ તેમ છતાં પણ આજે એક પણ મંત્રી સુરતના તો ત્રણ ત્રણથી ચાર ચાર મંત્રીઓ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે, એક પણ મંત્રી અમને સાંત્વનમાં આપવા માટે મંદિર આવવા તૈયાર નથી.
ખેર, એટલે વાત એ કરી રહ્યા છીએ કે જ્યારે ભગવાનના નામે કોઈ જમીનો આપી છે, ભગવાન માટે જમીનો આપી છે અને એ જમીનોને પચાવી પાડવાના કારસ્તાન થાય. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ કહેવું છે, મહેસૂલ ખાતું તો ડાયરેક્ટ છે એટલે આપણે એને નથી કહેતા, પણ હર્ષભાઈને આમ ફોર્જરી દેખાતી હોય તો ગુનો પણ દાખલ કરવો જોઈએ, તાત્કાલિક તપાસ કરવી જોઈએ, વરઘોડો પણ કાઢવો જોઈએ, ખબર પડે કેટલી વિશેષ થાય.
હવે તો મહાદેવને પોતાને તમારી જરૂર છે એવું કહી રહ્યા છે ગ્રામજનો.
ખુદ મહાદેવ બોલાવ્યું. અને આનાથી સારા તમારું હિન્દુત્વ તમે કરશો.
મહાદેવ પોતે બોલાવે છે. હા, કેવી રીતે?
આપણે ડિમોલિશન ખૂબ કર્યું, અહીંયા કન્સ્ટ્રક્શનનું પણ કામ આવે છે તો કરો, કારણ કે અબ્રામા ગામના લોકો લાંબા સમયથી આ લડાઈ લડે છે અને એ શબ્દ બોલવા માટે મજબૂર થાય છે કે હવે અમને આ તંત્ર કે સરકાર નહીં, ખુદ મહાદેવ આવે તો જ ન્યાય મળશે. તો સ્થિતિ વિચારી લો, તમે ક્યાં છો અને તમે શું કરી શકો છો. તમારી જાતને તમે સરકાર માનો છો, ખરેખર છો તો અબ્રામામાં આપણે જોઈશું અને મળીશું. નમસ્કાર.
આવા જ અનેક મુદ્દાઓ લઈને તમારી સુધી આવતા રહીશું. જોતા રહેજો Svaman. ધન્યવાદ.